નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવરાત્રિના નવ દિવસોમાં જો તમને આ સંકેત મળતા હોય તો તમે સમજી લેજો કે તમારા ઘરમાં માતા દુર્ગા પધાર્યા છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આજે અમે તમને શાસ્ત્રો અનુસાર અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમને આ નવરાત્રિના નવ દિવસોમાં આવા કોઈ પણ સંકેત મળે છે તો તમારે સમજી જવું કે માં નવદુર્ગાનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. તો આવો મિત્રો, આપણે એ સંકેતો વિશે વાત કરીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કુલ ચાર નવરાત્રિઓનું વર્ણન કરવામાં આવ્યું છે કે જેમાંથી બે ગુપ્ત Navratri હોય છે અને બે પ્રત્યક્ષ Navratri હોય છે. તો આ બધામાં સૌથી વધારે મહત્વ છે એ આ શારદીય નવરાત્રિનું હોય છે. તો મિત્રો, નવરાત્રિના આ નવ દિવસોમાં આપણે માં નવદુર્ગાની પૂજા આરાધના કરીએ છીએ. આથી આપણી જે કોઈ પણ મનોકામના હોય એ આપણે જો માં દુર્ગાને પૂજા આરાધના કરતી વખતે આપણે એને પ્રાર્થના કરીએ છીએ તો એ અવશ્ય આપણી મનોકામનાની પૂર્તિ કરે છે. મિત્રો, જો તમારી કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો આ નવરાત્રિના નવ દિવસોમાં તમે તમારી મનોકામનાઓની પૂર્તિ અવશ્ય કરી શકો છો. જો તમને Navratri દરમિયાન આ પ્રકારના સંકેતો જોવા મળે છે તો તમારે એવું સમજી લેવું જોઈએ કે માં નવદુર્ગા તમારાથી ખૂબ જ ખુશ છે અને તમારા પર પ્રસન્ન છે. કારણ કે આપણા શાસ્ત્રોમાં સાત એવા સંકેતો આપણને મળે છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને જોવા મળે છે અને એ એવું સાબિત કરે છે કે માતાજી તમારાથી ખુશ છે. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમે પણ આ સંકેતોને જોઈ શકો છો. આથી નવરાત્રિના દિવસોમાં આપણે સાચા હૃદયથી માં નવદુર્ગાની પૂજા આરાધના કરવી જોઈએ અને કોઈ પણ ખોટું કામ કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, આવો આપણે વાત કરીએ કે એવા સાત સંકેતો કયા છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં નવદુર્ગાની કૃપા તમારા પર સદાયને માટે બનેલી રહે તો આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખી દેજો. તો મિત્રો, પહેલો સંકેત એ છે કે જો તમારા ઘરે વારે વારે ગાય આવે છે તો તમારે સમજી જવાનું કે આ કુળદેવીનો કોઈ સંકેત છે. જે ઘરોમાં નવદુર્ગા રહેતા હોય છે તો એ ઘરમાં એની બહેન કામધેનુ એની સેવા માટે, એના દર્શન માટે વારે વારે આપણા મુખ્ય દ્વાર પર આવે છે અને એ આપણા ઘરની આજુબાજુમાં ફરતી રહે છે. તો મિત્રો, તમે સમજી જાજો કે મા કુળદેવીનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. એની સાથે જ મિત્રો, બીજો સંકેત એ છે કે મધમાખીનું આપણા ઘરમાં આવવું. મિત્રો, મધમાખીને માં નવદુર્ગાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. મિત્રો, જે ઘરમાં નવરાત્રિના દિવસોમાં મધમાખીઓ આવે છે તો સમજી જાજો કે એ તમારા ઘરમાં માતાજીનો વાસ થઈ ગયો છે, કારણ કે જે મધમાખી છે એને નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને એ પોતાના પૂર્ણ સ્વરૂપના દર્શન માટે, એટલે કે માં નવદુર્ગાના દર્શન કરવા માટે સેવિકા બનીને આવે છે. તો મિત્રો, તમે સમજી જાજો કે તમારા ઘરમાં માં નવદુર્ગાનો વાસ થઈ ગયો છે. એની સાથે જ મિત્રો, ત્રીજો સંકેત એ છે કે જો મિત્રો તમે નવરાત્રિના દિવસોમાં પોતાના ઘરમાં દીવો પ્રગટાવ્યો હોય તો એની જે જ્યોત હોય એ તીવ્ર ગતિથી સળગવા લાગે છે. તો મિત્રો, તમે સમજી જાજો કે તમારા ઘરમાં મા દુર્ગાનો વાસ થઈ ગયો છે. મિત્રો, તમારે સમજી લેવું જોઈએ કે આ એક માતાજીનો જ સંકેત છે. અને મિત્રો, જો તમે ધૂપ અથવા તો અગરબત્તી કરેલી હોય તો એમાંથી જો ઓમ આકારની આકૃતિ બને છે તો તમે એ પણ સમજી લેજો કે આમાં નવદુર્ગાનો જ કોઈ સંકેત છે. એની સાથે જ મિત્રો, ચોથા સંકેત વિશે વાત કરીએ તો નવરાત્રિના દિવસોમાં જો તમે દીવો પ્રગટાવ્યો હોય તો એની જ્યોતમાં જો ફૂલ આકારનું ચિત્ર બનવા લાગે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે. માં નવદુર્ગા તમારા પર પ્રસન્ન થઈ ગયા છે અને એ પૂર્ણ રૂપથી તમારા પર કૃપા વરસાવે છે, એમ જ તમારા ઘરમાં એનો વાસ થઈ ગયો છે. અને મિત્રો, પાંચમા સંકેતની વાત કરીએ તો તમારા ઘરમાં વારે વારે કાળી કીડીઓ આવવા લાગે તો તમારે સમજી લેવું કે આ એક માતાજીનો જ સંકેત છે. જો મિત્રો, તમારા ઘરમાં કાળી કીડીઓની લાઈન એક સાથે દેખાઈ રહી હોય અને એ અનાજના દાણા લઈને જઈ રહી હોય તો મિત્રો, તમે એ સમજી જાજો કે આમાં કુળદેવીનો જ કોઈ સંકેત છે કે જે તમારા ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં આવવા દે.
એની સાથે જ આ સંકેત તમારી બધી જ મનોકામનાને પૂર્ણ કરશે. આ સંકેત આપણને એવું સૂચવે છે કે આપણા ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ થયો છે. સાથે જ મિત્રો, છઠ્ઠા સંકેતની વાત કરીએ તો અચાનક આપણા ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મોગરાના ફૂલ જેવી અથવા તો ગુલાબના ફૂલ જેવી સુગંધ આવે અને એની સાથે ઠંડો પવન એક સાથે આવવા લાગે અને આવું બધું નવરાત્રિના દિવસોમાં થવા લાગે તો તમારે જલ્દી જ આ સંકેતને સમજીને માં નવ દુર્ગાને પ્રણામ કરવા જોઈએ અને એવું સમજી લેવું કે માતા કુળદેવીનો તમારા ઘરમાં વાસ થઈ ગયો છે. સાથે જ મિત્રો, સાતમો સંકેત એ છે કે જો તમારા ઘરમાં નવરાત્રિના દિવસોમાં ફાટેલા કપડામાં કોઈ ભિક્ષુક તમારા ઘરે આવે છે તો મિત્રો, તમારે સમજી લેવું કે માતાજી સ્વયં તમારા ઘરમાં ભિક્ષુક બનીને પધાર્યા છે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં કોઈ પણ તમારા ઘરમાં કાંઈ પણ વસ્તુ માગવા આવે છે તો મિત્રો, આપણે એને કોઈક વસ્તુ જરૂર આપવી જોઈએ. આપણે એને દક્ષિણા પણ આપી શકીએ છીએ અથવા તો આપણે એને ભોજન પણ આપી શકીએ છીએ. મિત્રો, નવરાત્રિના દિવસોમાં માં નવદુર્ગા આપણી પરીક્ષા લેવા માટે કોઈ ભિક્ષુકને આપણા ઘરના આંગણે મોકલે છે. આથી આપણે ક્યારેય પણ આવા ભિક્ષુકોનું અપમાન ન કરવું જોઈએ. જો આપણે એને અપમાન કરશું તો માં નવદુર્ગા આપણાથી ક્રોધિત થશે અને એ આપણને શ્રાપ આપશે. એટલે આપણે આપણા ઘરના આંગણે આવેલા ભિક્ષુકને નવરાત્રિના સમય દરમિયાન ક્યારેય પણ અપમાનિત ન કરવો અને એને ભોજન આપવું. આવા ભિક્ષુકોને કરાવેલું ભોજન સીધું જ માતાજી સુધી પહોંચે છે. આથી મિત્રો, તમને આ પ્રકારના સંકેત મળતા હોય તો તમારે સમજી લેવું જોઈએ કે માતાજી તમારા ઘરે પધાર્યા છે અને તમારાથી ખૂબ જ ખુશ થઈ ગયા છે અને તમારા પર એની કૃપા વરસાવી રહ્યા છે. સાથે જ તમારા ઘરમાં કુળદેવીનો પણ વાસ થઈ ગયો છે. તો મિત્રો, જો નવરાત્રિના દિવસોમાં તમને માતાજીના આ સાત સંકેતો જોવા મળે છે તો તમારે શું કરવાનું છે? તો મિત્રો, જો તમે આ પ્રકારના સંકેતો હકીકતમાં જોઈ લીધા હોય તો તમારે માતાજીના નામનું એક શ્રીફળ વધેરી નાખવાનું છે કે જેથી કરીને આ સાત સંકેતોના માધ્યમથી માતાજી તમારા ઘરમાં વાસ કરી શકે. અને જ્યારે પણ તમે શ્રીફળ વધેરો છો તો તમારે માતાજીનું નામ લઈને તમારી મનોકામનાનું સ્મરણ કરવાનું છે. આથી માતાજી તમારી બધી જ મનોકામનાઓ પૂરી કરશે.
અને તમને હંમેશા માટે ખુશ રાખશે. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં શું તમે જાણો છો કે અમુક વસ્તુઓ એવી છે કે જેને નવરાત્રિના દિવસોમાં ભૂલથી પણ માતાજીને અર્પણ ન કરવી જોઈએ? જો તમે આવી વસ્તુઓ ભૂલથી પણ માતાજીને અર્પણ કરો છો તો તમને વ્રત અને એની પૂજા આરાધનાનો કોઈ પણ પ્રકારનો લાભ નહીં મળે. એટલા માટે મિત્રો, માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આ વસ્તુ જરૂરથી જાણવી જોઈએ કે એવી કઈ વસ્તુ છે જે માતાજીને તમારે ભૂલથી પણ અર્પણ ન કરવી જોઈએ. તો આવો મિત્રો, આપણે માતાજીનું નામ લઈને એ વસ્તુઓ વિશે વાત કરીએ. મિત્રો, નંબર એક ઉપર આવે છે કે નવરાત્રિના સમય દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવા જોઈએ. એની સાથે જ મિત્રો, કાળા કપડાં પહેરીને પણ પૂજા આરાધના ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો તમારી પૂજા અને વ્રત ખંડિત થાય છે. એની સાથે જ જો તમે માતાજીનો ફોટો લગાવો છો અથવા તો એની મૂર્તિ લગાવો છો તો એની નીચે હંમેશા લાલ કપડું જ રાખવું જોઈએ. ભૂલથી પણ કાગળ અથવા તો કાળું કપડું ન રાખવું જોઈએ. એની સાથે જ મિત્રો, navratri દરમિયાન મંદિરને એકલું ન મૂકવું જોઈએ. આ વસ્તુને ખૂબ અશુભ માનવામાં આવે છે. મિત્રો, તમે પણ વિચારો, જો કે મા કુળદેવી છે એ નવ દિવસ સુધી ધરતી ઉપર આવે છે, તો આપણે જો એને એકલા મૂકી દઈએ છીએ તો માતાજી એવું વિચારે છે કે આ લોકોને મારી કોઈ પરવા નથી, એટલે હું આ ઘરેથી જતી રહું છું, આ મારો અનાદર કરે છે. એટલા માટે મિત્રો, તમે કોશિશ કરજો કે તમે રાત્રે માતાજીના મંદિર પાસે જ સૂઈ જાજો. પરંતુ જો મિત્રો મંદિરની બાજુમાં શક્ય ન હોય તો તમે જ્યાં સૂવો છો એની બાજુમાં એક અખંડ દીવો આખી રાત તમે રાખી શકો છો અને માતાજીનું નામ લઈને ત્યાં મૂકી શકો છો. આથી માતાજી ખુશ થઈને તમને આશીર્વાદ આપશે. સાથે સાથે માં નવદુર્ગાની પૂજામાં આપણે તુલસીના પાન ક્યારેય પણ અર્પણ ન કરવા જોઈએ. મિત્રો, માના પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ નથી થતો. આવું કરવું વર્જિત માનવામાં આવે છે. સાથે સાથે આમળા પણ માતાજીને અર્પિત ન કરવા જોઈએ અને દુર્વા પણ માતાજીને અર્પણ ન કરવી જોઈએ. દુર્વા છે એ ગણપતિ દાદાને જ તમે અર્પણ કરી શકો છો, પરંતુ મિત્રો વિષ્ણુ ભગવાન છે એને તમે તુલસીના પાન અર્પણ કરી શકો છો, પરંતુ તમે ભૂલથી પણ માતાજીને તુલસી અને દુર્વા અર્પણ ન કરતા.
આ વસ્તુને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. એની સાથે જ મિત્રો, માતાજીને ક્યારેય પણ સફેદ ફૂલ અર્પણ કરવા ન જોઈએ. એને હંમેશા આપણે લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. તેમજ navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરનારાઓએ પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. આ સમયગાળા દરમિયાન કેટલાક એવા કાર્યો છે કે જેનાથી મા દુર્ગા તમારાથી નારાજ થઈ શકે છે. તો આવો આપણે જાણીએ કે એ કયા કાર્યો છે કે જે navratri દરમિયાન ન કરવા જોઈએ. જો તમે Navratri ના નવ દિવસ સુધી અખંડ જ્યોતિ પ્રગટાવવા જઈ રહ્યા છો તો ભૂલથી પણ ઘર ખાલી ન રહેવું જોઈએ. જે ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે ત્યાં હંમેશા કોઈને કોઈ હોવું જોઈએ. તેમજ મિત્રો, નવ દિવસ ઉપવાસ કરનાર ભક્તએ દરરોજ સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. જો તમે navratri દરમિયાન આવું નહીં કરો તો માતા દુર્ગા તમારાથી નારાજ થઈ શકે છે. તેમજ navratri વ્રત રાખનારાઓએ પણ લીંબુ ખાવાનું ટાળવું જોઈએ. આ સાથે જ માંસ અને શરાબનું સેવન પણ ટાળવું જોઈએ અને કદાચ તમે આવું કરશો તો માતા દુર્ગા તમારાથી નારાજ થશે. તેમજ ઘણા બધા લોકો navratri દરમિયાન ઉપવાસ કરે છે અને દિવસ દરમિયાન ઊંઘે છે. શાસ્ત્રો અનુસાર navratri દરમિયાન તમારે ભૂલથી પણ દિવસ દરમિયાન ઊંઘ ન લેવી જોઈએ. તમે દિવસના સમયે માતાના મંત્રોનો જાપ કરી શકો છો. તેમજ Navratri ના નવ દિવસોમાં વાસના પૂર્ણ વિચારોને પ્રવેશવા ન દો. મનને વિચલિત થવાથી રોકવું જોઈએ અને આમ કરવા માટે આધ્યાત્મિક પુસ્તકો વાંચવા જોઈએ. આ સમયગાળા દરમિયાન તમારે શારીરિક સંબંધોથી પણ દૂર રહેવું જોઈએ અને વ્રત રાખનારા ભક્તોએ ચામડાની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. જો બેલ્ટ, શૂઝ અને ચપ્પલ ચામડાના બનેલા હોય તો આ સમયગાળા દરમિયાન એનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમજ navratri દરમિયાન ભોજન સંબંધિત નિયમો પણ સમજાવવામાં આવ્યા છે. આ સમયગાળા દરમિયાન તમારે લસણ અને ડુંગળી જેવા તામસિક ખાદ્ય પદાર્થોનું સેવન કરવાનું ટાળવું જોઈએ. તેમજ નવ દિવસ સુધી નખ, દાઢી, વાળ અને નખ કાપવા પર પણ મનાઈ ફરમાવવામાં આવે છે. તેમજ ઉપવાસ કરનારાઓ ફળ ખાઈ શકે છે, પરંતુ તમારે દરરોજ એ જ જગ્યાએ ફળો ખાવા જોઈએ.
આ દરમિયાન માતાની પૂજા દરમિયાન ભૂલથી પણ ન ઉઠો. કદાચ તમે આવી ભૂલ કરશો તો માતા દુર્ગા ગુસ્સે થઈ શકે છે. તો મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને દેવી માતાના આશીર્વાદ જરૂર મળશે. નવરાત્રીના નવ દિવસો દરમિયાન તમે જેટલી ભક્તિ કરશો એટલા જ વધુ શુભ ફળ મળશે. મિત્રો, નવરાત્રીમાં માતાજીની સાધના, આરાધના અને ઉપવાસનો અનેરો મહિમા છે. આ નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં માતાજીની સ્થાપના કરતા અગાઉ navratri pahela ઘરમાંથી કેટલીક વસ્તુઓ કાઢી નાખવી જોઈએ. આ navratri દરમિયાન ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેવું જોઈએ. આવી સ્થિતિમાં તૂટેલી મૂર્તિઓ અથવા દેવી દેવતાઓના ચિત્રો આ સમય દરમિયાન ઘરમાંથી હટાવી દેવા જોઈએ, કારણ કે એ નકારાત્મકતા પેદા કરે છે. આ ઉપરાંત આનાથી ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે. આવી સ્થિતિમાં તમે એને કોઈ પણ પવિત્ર નદી અથવા તળાવમાં પધરાવી શકો છો. તેમજ મિત્રો, navratri દરમિયાન સાત્વિક ખોરાક ખાવાની સલાહ આપવામાં આવે છે અને લસણ ડુંગળી ખાવાની મનાઈ છે, નહીં તો નવરાત્રીના સમયગાળા દરમિયાન તમને કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. આવી સ્થિતિમાં લસણ અને ડુંગળીને ઘરમાંથી બહાર ફેંકી દો. આ સાથે જ લાંબા સમયથી સુકાઈ ગયેલા ફૂલોને પણ navratri pahela ઘરની બહાર ફેંકી દેવા જોઈએ, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. તેમજ તમારા ઘરમાંથી જૂના ફાટેલા ચપ્પલ, તૂટેલી કાચની વસ્તુઓ, નકામી કે તૂટેલી ઘડિયાળ વગેરે કાઢી નાખવી જોઈએ, અન્યથા આ બાબતો સાધકની પ્રગતિમાં અવરોધરૂપ બની શકે છે. આ સાથે જ તમારે તમારા ઘરમાંથી જૂના અને ફાટેલા કપડાં પણ ફેંકી દેવા જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ નકારાત્મકતા વધારે છે. તેમજ navratri દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી, તેમજ પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો. નવરાત્રીના દિવસોમાં સમયસર જાગીને માતાજીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. તેમજ નવરાત્રીના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હોય તો ઘરને ક્યારેય ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારેય બુઝાવા ન દો.
તેમજ નવરાત્રિના નવ દિવસ દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જોઈએ. Navratri દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈ પણ પ્રકારના લડાઈ ઝઘડાથી દૂર રહો. તેમજ નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર છે, એટલે આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર Navratri દરમિયાન નખ અને વાળ કપાતા નથી, તેથી આ સમયગાળા દરમિયાન નખ અને વાળ કાપવા ન જોઈએ. તેમજ નવરાત્રિમાં ઉપાય અવશ્ય કરવા જોઈએ. આ પવિત્ર દિવસોમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર તોરણ સ્થાપિત કરવું એ એક ઉત્તમ સુશોભન વિચાર છે. મુખ્ય દરવાજા પર આંબાના પાનનો સમૂહ રાખો, એનાથી ઘરમાં સમૃદ્ધિ, પ્રગતિ અને સુખ આવે છે. કેરીના પાન દેવી લક્ષ્મી સાથે જોડાયેલા છે, જે સારા સ્વાસ્થ્ય અને સંપત્તિને આમંત્રણ આપે છે. પૂજા ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં દેવી દુર્ગાની મૂર્તિ રાખો. પૂજા સામગ્રી દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ, એનાથી દેવી લક્ષ્મીની કૃપા મળે છે. તેમજ નવરાત્રિમાં પૂજા કરતી વખતે પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ રાખવું જોઈએ. તે સફળતા અને હિંમતને આકર્ષવામાં મદદ કરે છે. નવરાત્રિના દિવસો દરમિયાન માતાનું ઘરમાં આગમન થાય છે, એને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાંદડાના તોરણ કરવા એને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી રીતે મુખ્ય દ્વાર પર તોરણ બાંધીને હળદર અને ચોખાના મિશ્રણથી બનેલી પેસ્ટથી દરવાજા પર સાથીઓ બનાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના પગના નિશાન બનાવવા જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. જય માતા લક્ષ્મી.